અમદાવાદ શહેરના રાયપુર ખાડિયા વિસ્તારમાં ભૂતની આંબલીની જોડે ઠોઠની પોળમાં પતંગ રસિયાઓ અગાસીના ધાબા પર ચઢીને ઉત્તરાયણ પર્વ ઉજવવામાં આવ્યો હતો. તે કાપ્યો કાપ્યો તેવી બૂમો પાડતા નજરે પડે છે. સાંજે 7 વાગે આકાશ દારૂખાનાની આતશબાજીથી ભરાઈ જાય છે અને રંગબેરંગી પતંગોથી અનેરું આકર્ષણ જોવા મળે છે. અમારી INDIA TIMES NEWS ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવા સમાચાર તમારી સાથે પહોંચી શકે. Bureau report Jaynish Shukla, cameraman Deepak Salot.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું જયદીપ શુક્લા. આપ નિહાળી રહ્યા છો ક્રાઇમ પેટ્રોલિંગ ન્યૂઝ અને INDIA TIMES NEWS ચેનલમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. અમારી ચેનલને યુટ્યુબ ઉપર લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરી અવનવી માહિતી આપણી પાસે પહોંચી શકે. અને અમારી જે ચેનલના માનવતા દર્શક મિત્રોને અમારી ચેનલમાં ખૂબ ખૂબ આભાર છે અને હાર્દિક આમંત્રણ આપીએ છીએ કે જેથી કરી અમારી ચેનલ તમે જુઓ. આજે અમદાવાદ શહેરની અંદર જે 15મી તારીખ એટલે ઉત્તરાયણનો બીજો દિવસ, એને વાસી ઉત્તરાયણ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારે કોઠની પોર, રાયપુર ભૂતની આંબલી, ત્યાં કોઠની પોર છે. કોઠની પોરની અંદર એક મઠની પોર આવેલી છે. મઠની પોરની અંદર એક ધાબાવાળું મકાન છે. ત્યાં એ પોતે ભાઈ વેપારી છે. એ વેપારી આપણી સાથે જોડાઈ ગયા છે કે તમારું નામ શું છે? આજે 2026 નવું વર્ષની જે ઉત્તરાયણ કહેવાય અને ઉત્તરાયણનો બીજો દિવસ એટલે વાસી ઉત્તરાયણ કહેવાય. આજે વાસી ઉત્તરાયણ થઈ તો તમને કેવી ફિલિંગ થાય છે? ઉત્તરાયણ પણ તમે મનાવી હશે, આજે વાસી ઉત્તરાયણ છે એ પણ અત્યારે તમે મનાવી જ રહ્યા છો, તો કઈ પ્રકારની ફિલિંગ છે? અને અમદાવાદ શહેરની જે ઉત્તરાયણ છે, જે પોરો છે, હવે પોરોની અંદર માણસો રહેતા નથી, બધા બહાર નીકળી ગયા છે અને ઉત્તરાયણ કરવા માટે સ્પેશિયલી પોરમાં જ આવે છે. આજે પોરોમાં એ લોકોના મકાન પણ છે જ મોટા ભાગે. ત્યારે તમે અહીં આવો છો તો કેવી ફિલિંગ અનુભવાય છે?
આજે 15મી જાન્યુઆરી છે અને અહીંયા બધા પોળોવાળા બધા બહાર ગયા છે, બહારથી બધા અહીંયા આવે છે અને ખૂબ ખૂબ બધા બહુ મજા કરે છે અને ખૂબ પતંગ ચડે છે. અને અમે ચાઇનીઝ દોરીનો બિલકુલ બહિષ્કાર કરીએ છીએ કે ચાઇનીઝ દોરી વાપરવી નહીં.
15મી ઓગસ્ટ, 15મી જાન્યુઆરી વાસી ઉત્તરાયણનો તહેવાર છે. 14 જાન્યુઆરીએ તો લોકો ખૂબ મનાય સારી રીતે, પણ 15મી જાન્યુઆરી વાસી ઉત્તરાયણના દિવસે બી તમે જોઈ શકો છો કે ખૂબ પબ્લિક છે ધાબા ઉપર, પતંગનો ઉત્સાહ થઈ રહ્યા છે. અને અમે પોરના એવા સંગઠનો, એવા જે છોકરાઓ બી તો કોઈ બી આજુબાજુની પોરમાં બી અંદર કોઈ ચાઇનીઝ દોરી વાપરતો હોય તો અમે ભેગા થઈને એમને ના પાડી શકીએ કે પક્ષીને નુકસાન ના થાય, એટલે એટલું બી અમારે એટલા માટે સારું છે. પોરની અંદર બીજું વાતાવરણ એવું છે કે પોરમાંથી જે બી કોઈ બહાર ગયું છે રહેવા, એ ખાસ વર્ષોથી બી પોરની અંદર ઉત્તરાયણ કરવા તો પોરની અંદર જ આવે છે વાસી ઉત્તરાયણ કરવા માટે.
એક આમ અમારી જોડે એક માસી જોડે ગયા છે. શું કહેશો માસી?
અને હા, અમારી પોળમાં એટલા બધા પતંગો ચડે છે કે એક એક ધાબામાંથી ચાર ચાર પાંચ પાંચ જણ પતંગ ચડાવે છે, તો પણ એ કોઈ ઝઘડો નહીં, કશું જ નહીં. અને એટલા પતંગ ચડે છે, એટલા ધાબામાં બધા પબ્લિક ભેગી થાય છે, સાથે જઈને ઉજાણી કરીએ છીએ તથા સરસ રીતે અમે ઉત્તરાયણ ઉજવીએ છીએ.
કેવી લાગણી અનુભવાય છે જે અત્યારની જે માહોલ છે ઉત્તરાયણનો અને વાસી ઉત્તરાયણનો જે અત્યારનો જે માહોલ છે, પતંગ છે, હવે બપોર પડી ગઈ છે તો બપોરનો માહોલ કેવો રહેશે અને સાંજનો માહોલ કેવો રહેશે?
હા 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 હા
જે રાતનો કઈ ટુક્કલો રાતે ચડતી હશે?
હા. ટુક્કલો તો બહિષ્કાર થયો છે, પણ ફટાકડા એટલા ફૂટે છે ને એ કે એક દિવસમાં ત્રણ ત્રણ તહેવાર ઉજવાય છે. જુઓ, રાત્રે તમે બપોર બધા ધાબામાં ભેગા મળીને ગરબા ગાય છે, રમે છે. સવારે બપોર બપોર સુધી ઉત્તરાયણ થાય છે, સાંજે દિવાળી મનાવે છે ફટાકડા ફોડીને.
અત્યારે બપોરે તમે મીડિયા તમને ન્યૂઝ પર દરેક બપોરે તમને દરેક ધાબા ઉપર ચા નાસ્તો તમને એમ જ લાગશે કે બધા ભેગા મળીને એક પિકનિક મનાવી રહ્યા છે ઉત્તરાયણની અંદર.
તારે શું બોલવું છે? અમારા જોડે એક આ ટેણીઓ.
હા, બોલ ભાઈ.
હું આ છે વાસણાથી, આ દર ઉત્તરાયણે છે વાસણાથી અહીંયા રાયપુર આવું છું, કારણ કે આ સિટીમાં તો મોસ્ટલી આ કોઈ ઉત્તરાયણ ચગાવે ખરી, પણ બહુ ઓછા. બાકી હું આ રાયપુર આવું છું, એમાં તો આ ખાલી હજી એટલી બધી પતંગ જોઉં છું કે આ મજા આવે છે અને હું દર ઉત્તરાયણે અહીંયા જ આવું છું.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું જૈનિક શુક્લા, આપ નિહાળી રહ્યા છો ક્રાઇમ પેટ્રોલિંગ ન્યૂઝ અને ઇન્ડિયા ટાઈમ ન્યૂઝ ચેનલ. અત્યારે અમદાવાદ શહેરની અંદર વાસી ઉત્તરાયણ થઈ ગઈ છે, ત્યારે અહીંનો જે પતંગનો માહોલ એટલો બધો જામ્યો છે, જરાય મહિલાઓ પણ બાકી નથી. અમારી સાથે મહિલા જોડાઈ ગયા છે. શું નામ છે તમારું અને જે અત્યારનો જે પતંગનો માહોલ છે ઉત્તરાયણનો અમદાવાદ સિટીની, તો તમને કેવી લાગણી ફિલિંગ્સ થાય છે અને કઈ રીતના તમે એન્જોય કરશો?
મારું નામ ભાવસાર જલપા છે. અમે અહીંયા ખૂબ જ એન્જોય કરીએ છીએ. દર વર્ષે અમારે ત્યાં બહારથી મહેમાનો આવે છે, ગાંધીનગરથી, બરોડાથી મારા મમ્મીને બધા આવે છે અને ખૂબ એન્જોય કરીએ છીએ બધા ધાબે અમે. મારા મમ્મી છે એ પણ આવે છે બહારથી, મારી નણંદ છે એ પણ બહારથી આવે છે અને અમે ખૂબ એન્જોય કરીએ છીએ અહીંયાની ઉત્તરાયણ. સાંજે પણ એટલી જ એન્જોય કરીએ છીએ અમે અને ખૂબ મજા આવે છે અહીંની અમદાવાદની. લોકો બહાર બહારથી પણ આવે છે એન્જોય કરવા અહીંયા અમદાવાદ.
તમે કાલે ઊંધિયું જલેબી કેટલું ઝાપટ્યું?
થોડુંક જ ગેસ્ટ આવ્યા એટલે ઘરે જ બનાવ્યું હતું, અમે બહારથી નથી લાવતા, પણ બહુ મજા આવી બધાને.
સારું લાગે છે.
એક અમારા બા જોડાઈ ગયા છે મારી જોડે. બા, કેવું લાગે છે આજની ઉત્તરાયણ 2026ની? અને તમે તો બહુ પતંગો ચડાયા હશે, જોઈ હશે, અને અત્યારે તમારી ઉંમર પણ થઈ ગઈ છે, તો અત્યાર પહેલાની ઉત્તરાયણના અને અત્યારની ઉત્તરાયણનો જમીન આસમાનનો ફેર લાગે છે તમને?
હા હા હા. હવે પહેલાંની ઉત્તરાયણમાં આટલો જ મોલ હતો અને અત્યારની ઉત્તરાયણમાં બી આટલો જ મોલ છે. અહીં તો બહુ જ મજા આવે છે રાયપુર ખાડિયામાં અમારે. અને અમે કાયમ અહીંયા જ આવીએ છીએ, રહીએ તો એક બહાર, પણ ઉત્તરાયણ કરવા તો રાયપુરમાં જ આવીએ છીએ.
હાલ તમારી ઉંમર કેટલી હશે?
75 વર્ષ મારી ઉંમર છે.
75 થઈ ગયા છે, સિનિયર સિટીઝન છે એમ ને તમે?
હા. દિવ્યા, હા, દિવ્યાબેન ભાવસાર.
અમારી જોડે હમણાં દીકરી છે, એ પણ જોડાઈ ગયા છે. કેવું લાગે છે આજનો માહોલ?
બહુ જ મસ્ત લાગે છે. અહીંયાથી બધા દૂર દૂરથી પણ આવતા હોય છે અને અહીંયા ખૂબ જ એન્જોય કરે છે. પતંગ કપાય ત્યારે લપેટ લપેટની જોરદાર બૂમો સંભળાય છે, બધા પીપુડા જોર જોરથી વગાડતા હોય છે. અહીંયા ખૂબ જ મજા આવે છે.
સાંજ પડે.
સાંજ પડે ફટાકડા ફૂટે, સાંજે આપણે ગુજરાતી છે તો આપણે ગરબા પણ રમતા હોઈએ છીએ અહીંયા.
લાવશો બાજુમાં.
અત્યારે હાલ અમે રાયપુર કોટની પોર કહેવાય છે, કોટની પોરની અંદર જ છીએ. ત્યાં એક ધાબુ આવેલું છે. ત્યાં ધાબા ઉપર અહીં બધા મહિલાઓનું ગ્રુપ છે, જેન્ટ્સનું ગ્રુપ છે, અહીં જે પતંગની મજા માણી રહ્યા છે. કેવો માહોલ છે આજનો? જે માહોલ ગઈ કરતા કેવો હતો અને આજનો કેવો છે? ગઈકાલે ઉત્તરાયણનો માહોલ કેવો હતો, આજે વાસી ઉત્તરાયણનો માહોલ કેવો છે અને કેવું લાગે છે આજે અત્યારે આકાશની અંદર રંગબેરંગી પતંગો ચડી રહી છે તો?
કઈ કઈ મારું નામ અર્ચના ભાવસાર છે.
અને તમારું નામ શું છે?
અર્ચના ભાવસાર છે અને ગઈકાલે જેટલો માહોલ હતો એવો જ આજે બી છે અને ખૂબ મજા આવે છે અને સિટીની ઉત્તરાયણ એટલે સિટીની ઉત્તરાયણ.
કેમ સિટીની જ ઉત્તરાયણ, બીજી કોઈ જગ્યાએ ઉત્તરાયણ થતી જ નથી?
અમે વર્ષોથી સિટીમાં કરેલી છે તો અમને તો અહીંની જ ઉત્તરાયણ ગમે છે. જે માહોલ અહીંયા જામે છે બહાર નથી જામતો, એવી મજા નથી આવતી.
તારું નામ શું છે?
નક્ષ ભાવસાર.
કેટલા પતંગો ચગાયા?
4 4 5 કાપ્યા.
કેટલા કાપ્યા? અને તારા કેટલા કપાયા અને કાપ્યા?
મારા 3 કપાયા.
હા, આંગળીમાં વાગી છે દોરી? ચાઇના દોરી વાપરી હતી?
હા, કાચ વાળી.
ચાઇના દોરી કાચવાળી? બોલો.
આ વખતે ઉત્તરાયણમાં અમે બહુ ઘણી જગ્યાએ ગયા. હું મારા ભાઈબંધોના ત્યાં બી ગયો, પણ અહીંયા જેવી ઉત્તરાયણ કાંઈ નહીં હતી. હમણાં સાંજે સાંજ પડતા મારા ભાઈબંધો પોતે અહીંયા આવવાના છે. દૂર દૂરથી મારા ભાઈબંધો આવે, સુરતથી, બેંગ્લોરથી, દૂર દૂરથી આવે છે મારા ભાઈબંધો અહીંયા સ્પેશિયલ રાયપુરની ઉત્તરાયણ જોવા.
અમારી સાથે કુમકુમ વિદ્યાલયના એક શિક્ષિકા છે. એ શિક્ષિકા પણ અહીં ઉત્તરાયણ કરવા સ્પેશિયલ આવ્યા છે. કુમકુમ વિદ્યાલય છોડીને અહીં આવ્યા છે. બોલો, કેવી લાગે છે અહીંની ઉત્તરાયણ?
પોળની ઉત્તરાયણ એટલે કંઈક ઓર જ હોય છે. પોળની ઉત્તરાયણમાં મજા રહે છે. પતંગ ચડાવવાની, પતંગ કાપવાની, પતંગ પકડવાની પણ મજા આવે છે પોળમાં.
ઊંધિયું જલેબી ની એક મજા પણ ઓર છે.
હા, ખાવાની જલેબી ખાવાની પણ મજા.
સુરતી ઊંધિયું અને જલેબી કેવી રીતના ખાધી અને કેવી રીતના લાવ્યા?
તૈયાર જ. ઊંધિયું જલેબી તૈયાર જ લાયા. ખીચડો પણ ખાધો. ખીચડાનું પણ મહાત્મ છે, ઊંધિયું જલેબીનું પણ મહાત્મ છે.
કેમ તૈયાર લાવ્યા, ઘેર નથી બનાવતા તમે?
ના, ઘેર નથી બનાવી, બહુ બધા છે એટલે તૈયાર જ.
કંટાળો તો આવતો નહીં ઘેર બનાવવાનો, એટલે નહીં બનાવી?
ના ના ના, કંટાળો નથી આવતો, પણ બહારથી લાયા. એક દિવસ તો પતંગ ચડાવીએ ને મજા કરીએ ને. ઘરે બનાવીએ તો ટાઈમ એમાં જ જતો રહે.
આ ઉત્તરાયણનો માહોલ કેવો છે? આજે 15મી જાન્યુઆરીના દિવસે વાસી ઉત્તરાયણ. ઉત્તરાયણ 2 દિવસની છે. ઉત્તરાયણ તો પતી ગઈ, અત્યારે વાસી ઉત્તરાયણ છે. એ બંને દિવસ કેવો માહોલ છે?
અહીંયા રાયપુર ખાડિયામાં આપણી જે ઓલ્ડ સિટી કહેવાય કે જે રાયપુર અને ખાડિયામાં વાસી ઉત્તરાયણનો જબરદસ્ત માહોલ છે. લોકો દેશ વિદેશથી જે બહાર જતા રહ્યા હોય તે પણ ઉત્તરાયણ વાસી ઉત્તરાયણમાં ખાસ અમદાવાદ આવતા હોય છે કે જે ઉત્તરાયણનો પર્વ જે ખૂબ ધામધૂમથી ઉજવી શકે. આપણને ખબર છે કે જે ઓલ્ડ સિટીમાં જે માહોલ હોય છે ઉત્તરાયણનો, નદી પાર એવો માહોલ નથી હોતો. લોકો અહીંયા ભાડાના ધાબા બુક કરાવે છે, 50-50 હજાર અને લાખ લાખ રૂપિયા ભાવ હોય છે ધાબાનો. લોકો ભાડે ધાબા રાખીને ઓલ્ડ સિટીમાં ઉત્તરાયણ ઉજવે છે અને ઉત્તરાયણ વર્ષોથી ઓલ્ડ સિટીમાં એટલી ધામધૂમથી ઉજવાય છે કે જે બંને દિવસ એવું લાગે કે વર્ષોથી ઉત્તરાયણનો માહોલ આ રીતે પરંપરાગત ઉજવાતો આવ્યો છે. સાંજ પડે સ્પીકરના અવાજથી લોકો ગરબાના તાલે ઝૂમતા હોય છે, ધાબા ઉપર જ જમતા હોય છે, ધાબા પર જ નાસ્તો પાણી અને ચાની વ્યવસ્થા હોય છે અને રાત પડે વ્હાઈટ પતંગ ચગાવીને ખૂબ જ ધામધૂમથી ઉત્તરાયણની ઉજવણી કરતા હોય છે.
અમુક ફેરી અકસ્માતના પણ બનાવ બનતા હોય છે. ધાબા પરથી પડી જવું, વાગવું, એવા અકસ્માતના પણ બનાવો બનતા હોય છે કે કેવી રીતના તકેદારી લેવી?
આટલા વર્ષોથી હું 26 વર્ષનો થયો અહીંયા રાયપુર ખાડિયામાં, મને ખબર છે ત્યાં સુધી અહીંયા જૂના ખાડિયામાં ઓલ્ડ સિટીમાં ક્યારેય આવો બનાવ બન્યો નથી. બધા તકેદારીથી પતંગનો ઉત્સવ મનાવી રહ્યા છે અને આ બહાને જે બહાર પણ ગયેલા છે કે જે લોકો રાયપુરની બહાર રહેવા જતા રહ્યા છે એ લોકો પણ ઉત્તરાયણમાં અહીંયા ઉત્તરાયણની ઉજવણી કરવા આવતા હોય છે કે અહીંયા ઉત્તરાયણની ઉજવણી કરવા બહાર કરતાં તો અહીંયાથી કંઈક વિશેષ જ લાગે અને અહીંયા ખૂબ જ તકેદારીથી લોકો ઉત્તરાયણનો પર્વ ઉજવે છે. અને અહીંયા આજ સુધી મારા ધ્યાનમાં તો એવું આવ્યું નથી કે જે રાયપુર અને ખાડિયામાં એવો બનાવ બન્યો હોય કે જે ધાબેથી કોઈક પડી ગયું હોય કે કોકના ત્યાં આ બનાવ બન્યો હોય, એવું રાયપુર ખાડિયામાં તો આજ સુધી બન્યું નથી.
તમારું નામ?
જય મિસ્ત્રી.